Khedut Vikas. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો કપાસમાં ટૂંકી વધઘટે બજારમાં અથડાતા ભાવ. એપ્રિલ મહિનામાં દરરોજ એંસી હજારથી નેવું હજાર ગાંસડીનો કપાસ બજારમાં આવવાની ધારણા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લીંબુ અને કાચી કેરીના સારા ભાવ. ટમેટામાં બારસો પચાસ ક્વિન્ટલ આવક સામે પ્રતિમણ રૂપિયા એકસો વીસ એટલે કે કિલોના છ રૂપિયાથી રૂપિયા બસો સાઠ એટલે કે કિલોના રૂપિયા તેરના ભાવ બોલાયા હતા. જેમ જેમ ઉનાળો આગળ વધશે તેમ તેમ ટમેટા અને લીંબુના ભાવમાં હજી થોડો વધારો થઈ શકે છે. મગફળીમાં વેચવાલીના અભાવે દાણાના ભાવમાં ટને રૂપિયા પાંચસોનો સુધારો. ઉનાળુ મગફળીનું વાવેતર મોટા ભાગમાં પૂર્ણ થઈ ચૂક્યું છે. ઊભા પાકની સ્થિતિ પણ હાલ સારી છે. આ સાથે સિંગદાણાના વેપારીઓ પણ કહે છે કે હાલમાં સંજોગો મગફળીની બજારમાં વેચવાલી નથી અને ડિલિવરીના વેપારો પણ બહુ ઓછા થઈ ગયા છે. હાલના સંજોગમાં મગફળીની અમુક સ્ટોકમાં જ ડિલિવરીના વેપારો છે અને એ પણ જૂથ છે. તેથી જ હાલ બાયરો જરૂરિયાત મુજબ જ મગફળીની ખરીદી કરે છે. હવામાન વિભાગ દ્વારા બે દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે આજે અને આવતીકાલના દિવસમાં ગરમ પવન સાથે રાતે પણ ગરમ પવન ફૂંકાશે. આ સાથે ગરમીના પારામાં પણ નોંધપાત્ર વધારો થશે, જેથી ખાસ ખેડૂત મિત્રોએ કાળજી. આવવા રોજે રોજ ખેડૂતને લગતા મહત્ત્વના સમાચાર જોવા માટે તેમજ અવનવી માહિતી જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. તો આજના માટે એટલું જ. જય જવાન, જય કિસાન. રજા આપશો. ધન્યવાદ.